થોડુંક અલગ કહેવાની મારી ઈચ્છા એટલા માટે છે કે હું ને આપણા વડીલ હમણાં ગીગા બાપા બેઠા હતા બાપાને મેં પૂછ્યું કે બાપા વર્ષો પહેલા તમારા વિસ્તારમાં વાવેતર શેનું થતું હતું ડોક્ટર બાપાએ મને એવું કહ્યું કે પહેલા અમે બાજરો અને તલ વાવતા હતા અને હવે લગભગ કપાસ ને એવું બધું વાવો છો હા કે ના આકલા પડકારા કરો આમાં ક્યાંય કોઈને કઈ ચાર્જ દેવાનો નથી પચીસ પચાસ વર્ષ માં વાવેતર બદલવા પડતા હોય તો બાપા દેવા બોઝન નો ઇતિહાસ એ નવસો વર્ષ પેલા નો ઇતિહાસ છે

બાપુ રાજ્યોના અનુભવ આધારે કઉ છું તમારે જેટલી મહેનત કરવી હોય એટલી કરી લો હું ખૂબ કડવું બોલવા જઈ રહ્યો છું કોઈને ગમે કે કોઈને ન ગમે કોઈ સ્વીકારે કે કોઈ ન સ્વીકારે મારા અનુભવના નિચોડને આધારે કહું છું તમારે જેટલા કાર્યક્રમો કરવા હોય એટલા કરો તમારે મોટા ભાષણો કરવા હોય તો કરો હું ચેલેન્જ આપું છું કે જો આપણે પોતે વ્યક્તિગત વ્યક્તિગત શક્તિશાળી બનીએ આપણે પછી આર્થિક રીતે રાજકીય રીતે ધાર્મિક રીતે અને વિચારોની રીતે વ્યક્તિગત જો આપણે તાકાત વાળા બનીશું ને તો જ આપને સ્વીકારશે બાકી એકતા નહીં થાય એ મારા શબ્દો યાદ રાખજો વાતો ગમે એટલી થાય

ત્યારે દુનિયા ફરીથી યાદ રાખે કે યદુવંશ એ હજારો વર્ષ પેલા પણ બાપ હતો યદુવંશ આજે પણ બાપ છે અને યદુવંશ હજારો વર્ષ પછી પણ બાપ રહેશે અને એટલા માટે વાડનું ઢોર અને રેઢિયાર એ તમે અને હું જાણીએ છીએ ક્યાંક ને ક્યાંક રેઢિયાર ઢોર હોય છે અને ક્યાંક ને ક્યાંક વાડનું ઢોર હોય છે જે વાડ ની અંદર રહે છે એને સિંહ નો શિકાર નો સામનો નથી કરવો પડતો જે અંદર રહે છે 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 એને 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 કપાસિયા માન અને સન્માન મળે માણસને પણ જો સામાજિક પ્રાણી માનીએ તો વાડ એટલે તમે નક્કી કરેલું તમારું બંધારણ એ બંધારણમાં રહેશો તો સમાજના લાભ મળશે જ્ઞાતિના લાભ મળશે અને હું વ્યક્તિગત ઈલાબે સમાજ કરતા જ્ઞાતિને વધુ નિગાબાપા મહત્વ આપું છું કારણ કે સમાજ રાજકારણનો એક સમાજ હોય વેપારીનો એક સમાજ હોય ખેડૂતનો એક સમાજ હોય અને એક સમાજમાં દરેક જ્ઞાતિઓ હોય પણ તમારો અને મારો જે આંગણે જન્મ થયો છે તમારો અને મારો જે આંગણે જન્મ થયો છે એને જો આપણે સમાજમાં પરિવર્તિત કરવું હોય તો આપણે એક વિચાર થી જીવવું પડશે એક વિચાર થી જીવવું પડશે આવો કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરીએ કે હે ભગવાન મારા યદુવંશને મારા સમાજને મારી જ્ઞાતિને ક્યાંક ને ક્યાંક સમાજવાદના મારખામાં મજબૂત કર દે મને કેતા દુઃખ થાય છે કે ક્યાંક આજ ને કાજ છેલ્લા પાંચ પચીસ વર્ષમાં એ હું હા મારું આવી જાય બાપુ કરે તો એની એટલો પવિત્ર હોઉં હું ગમે એટલો સાત્વિક હોઉં હું ગમે એટલો ધાર્મિક હોઉં અને મારી પાસે બે ફદિયા ના હોય એટલે બાપુ ની ક્યાંય નોંધ ના લેવાય આમાંથી પાછા વળવાની જરૂર છે આમાંથી પાછા વળવાની જરૂર છે મારા શબ્દો યાદ રાખજો મૂડી પ્રધાનતા મૂડી વાદને જ્યારે આપણે સમાજવાદ કરતા વધુ મહત્વ આપીએ છીએ ને ત્યારે ત્યારે આપણી ઘોર ખોદાય છે આપણી ઘોર ખોદાય છે એટલે વિશેષ કંઈ નથી કહેવું આપણે જ્ઞાન તરફ પ્રયાણ કરીએ આપણે માહિતીની એટલી પ્રશંસા કરીએ છીએ કે જ્ઞાનને ક્યાંક ને ક્યાંક ભૂલી જઈએ છીએ મેં એવા લોકો જોયા છે કે જેને ગીતા મધુભાઈ કંઠસ્થ છે મેં એવા લોકો જોયા છે કે જેને ઘણા બધા વેદ કંઠસ્થ છે પણ એના જીવનમાં જોઈએ તો મારા ગીતાજી જો મને કંઠસ્થ હોય પણ કર્મના સિદ્ધાંતને હું મારા જીવનમાં ના ઉતારતો હોઉં ને તો હું કઈ પણ થઈ શકું આ દુનિયાનો કઈ પણ થઈ શકું પણ ગીતાજીને ગોખીને ગીતાજીને વાંચીને તો કૃષ્ણ એ આપેલા જીલા ઉપર હું ચાલતો ન હોઉં અથવા ચાલવા માટે પ્રયત્ન ન કરતો હોઉં તો આ દુનિયાનો હું કઈ પણ થઈ શકું પણ આહિર નો દીકરો ના થઈ શકું ના થઈ શકું અને ના થઈ શકું एक तन बात मैं करी के खूब अजरू से जो लोग बाहर से आए हैं गुजरात से बाहर से एक बार हम दिल्ली से सुदेश यादव ने इंटरनेशनल बिजनेस यादव समिट वो उसका कार्यक्रम रखा था और वहां यूपी बिहार से बहुत हमारे जो अच्छी पर्सनालिटी वेल नोन पर्सनालिटी है सब आए थे सिर्फ लालू जी और मुलायम जी नहीं थे अखिलेश जी भी थे शरद यादव थे पप्पू यादव थे एम पी एम एल पूरे इंटरनेशनल जो फेस है हमारे यादवों का वो सब थे रात को हम ऐसे ही करवा बैठा था ऐसे ही बैठे थे और बात हुई कि हमारा पीएम क्यों नहीं है पार्टी को मेरा गोली मैं जो पार्टी की बात कर रहा हूं ये यदुवंश पार्टी की बात कर रहा हूं यदुवंश पार्टी की भाई था आयर हाँ, जो तो वो और भाई समाज ભેગો થઈ નહી આ એકાબીજાને આયર તરીકે હવા જોવું ને તો કોસ સાઉ કોઈ લો આપ્યોન ભાજપ્યોન કોંગ્રેસ્યોન કે કામરો ઠમકારી નાચે ઠમકારી નાચે તો હો વાત ہوئی કે ہمارا पीएम क्यों नहीं है बहुत लंबी बात है मैं शॉर्ट में बोलता हूं शरद यादव ने कहा था शरद यादव ने बोला कि मैं तीन साल में यादव पार्टी को मैं फिर से बोल रहा हूं कि पार्टी को छोड़ो शरद यादव ने कहा था कि मैं तीन साल में यादव को पीएम बना दे सकता हूं कैपेबल हूं कैपेसिटी है लेकिन मेरी एक कंडीशन है यदि ये कंडीशन हम समझ जाए तो कृष्णा आज भी यहां है आज भी यहां है सरद जी की कंडीशन एक थी कि पीएम के लिए सिर्फ एक नाम दो सिर्फ एक नाम दो समझ में आते है मेरी बात यादव की गाड़ी हंड्रेड सीआर की है करोर करोर की हमारी कार है, लेकिन हमारी दिक्कत भाई साहब ये है कि सभी को ड्राइविंग सीट पे बैठना है सभी को ड्राइविंग सीट पे बैठना है और इसीलिए अकस्मात एक्सीडेंट हो जाता है

कृष्ण परमात्मा ने प्रार्थना करिए कि आपने असत्य की सत्य तरफ प्रयाण करावे कृष्ण परमात्मा ने प्रार्थना करिए कि आपने अधर्म थी वास्तविक धर्म तरफ प्रयाण करावड़ावे। आओ कृष्ण परमात्मा ने प्रार्थना करावे कि तमने अने मने नफरत थी प्रेम तरफ प्रयाण करावड़ावे। अने कृष्ण परमात्मा ने ए पण प्रार्थना करिए

મુશ્કેલીમાં આવે અને ખૂણામાં બેસીને જો મને મજા આવતી હોય ને તો માની લેવાનું કે કાનુડો આપણા ભેગો નથી અને ક્યાંક ને ક્યાંક તત્વ ઉપર ટકોર કરવાની જરૂર છે આવો કૃષ્ણ પરમાત્મા પ્રાર્થના કરીએ કે તમને મને આપને સૌને એક રાખે મુશ્કેલીઓ સામે લડતા શીખવાડે આપણો જે આશ્રા ધર્મ છે દેવાય બાપા બોદર જે વાત છે એને અપડેટ કરીએ અપડેટ સમયે સમયે બધું બદલાતું હોય છે પાછો ને થશે અને યદુવંશ જય જયારે થશે જય જયારે થશે બોલો તૈયાર છો સમાજ માટે કરવા માટે તૈયાર છો કે ના

જય દ્વારકાદિશ ફરીથી મહાદેવ ને યાદ કરીને મારી વાત પૂરી કરું છું ઓ નવાતી પાદે